તો આ તરફ રાજ્યના કેટલાય ગામડાઓમાં જાણે વિકાસનો સૂર્યોદય જ નથી થયો હોય તેવું લાગે છે. રાજ્યના કેટલાય ગામડાઓની સ્થિતિ આજે પણ દયનીય છે. રસ્તાઓ જેવી પાયાની સુવિધાઓથી પણ રાજ્યના ગામડાઓ હજુ પણ વંચિત છે અને સરકાર સેમી કન્ડક્ટરના પ્રોડક્શનના સપના જોવામાં વ્યસ્ત છે. ત્યારે એક જ સવાલ ઉઠી રહ્યો છે કે વનાળા, છલાળા અને બલાળા સાથે છલ કેમ? રાજ્યના કેટલાય ગામડાઓમાં નથી થયો વિકાસનો સૂર્યોદય. રસ્તા જેવી પાયાની સુવિધાઓથી પણ ગામડા વંચિત. ચૂડી તાલુકાના પાંચ જેટલા ગામડા રસ્તાની સમસ્યાથી પરેશાન. ચૂંટણી ટાણે વાયદાઓ કરી લોકો સાથે દસ વર્ષથી છલ. Surendranagar ના ચૂડી તાલુકાના ગામડાઓમાં રસ્તા જેવી પાયાની સુવિધાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ખાંડિયા, વનાળા, બલાળા, છલાળા અને કંથારિયા ગામના રસ્તાઓ બિસ્માર હોવાના લીધે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. છેલ્લા દસ વર્ષથી કમરતોડ રસ્તાઓથી કેટલાયની કમર ભાંગી ચૂકી છે. બાવીસ કિલોમીટરમાં આવેલા આ ગામડાઓના લોકો રસ્તાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, પણ તેમની મુશ્કેલી સાંભળનારા તો ચૂંટણી પછી દેખાયા જ નથી. અને ક્યાંથી દેખાય ભાઈ? તમે જ તેમને ગાંધીનગરનો રસ્તો બતાવ્યો છે. હવે તો ફરી ચૂંટણી જ્યારે આવશે ત્યારે જ આંટા ફેરા કરશે.
તો રજૂઆતમાં તો લીંબડીનો રોડ છે, આ લીંબડીથી કંથારિયા સુધીનો રોડ, પછી વનાળાથી રાણપુર સુધીનો રોડ. અમારે રામપુર બેંકમાં જવું હોય તો પણ તકલીફ બહુ પડે છે. મોટરસાયકલ તો બે ડબલ હાલે નહીં, એક છે એના સિંગલ જવું પડે. બૈરું લઈને જાય તો તકલીફ પડે. કોઈ આકસ્મિક બીમારી આવી હોય તો કોઈ વાહનનો વાળો આવે નહીં, બરાબર? પૈસા પૂરતા આપતા ડબલ ભાડું કહેવાય તો આવે નહીં, કારણ કે રસ્તો એટલો ખરાબ છે. એટલે બધી હાલાકી દૂર પડે, તકલીફ પડે જવા બધી રીતે.
બંને રોડ ઘણા ટાઈમથી ખરાબ છે. ખાંડિયા કંથારિયા રોડની જે ટેન્ડર પ્રોસેસ છે એ પણ થઈ ગઈ છે, એને પણ ઘણો સમય થઈ ગયો છે. અને અમારી મૌખિક રજૂઆતના કારણે આરએનબીના એન્જિનિયર અમને એવું કીધેલું કે ભાઈ, અમે જે તે કોન્ટ્રાક્ટરને ત્રણ ત્રણ નોટિસો પાઠવી છે, પણ છતાં હજી સુધી એનું કોઈ રિઝલ્ટ નથી અને રોડ નથી થતો. તો શા માટે નથી થતો? કોણ છાવરે છે એમને? બરોબર, છાવરવાનું કારણ શું છે? બરોબર, આ રોડ નહીં થવાનું કારણ શું? અમે પણ ગુજરાતના જ નાગરિક છીએ ને.
છેલ્લા દસ વર્ષથી આ રસ્તાની હાલત અતિ ખરાબ હોવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામજનોની માંગ છે કે રસ્તાની કામગીરી સત્વરે પૂર્ણ કરવામાં આવે. ગ્રામજનો દ્વારા અનેક વખત ધારાસભ્ય તથા આરએનબી વિભાગને રજૂઆત કરવામાં આવી છે, તો કોન્ટ્રાક્ટરને પણ બે વાર આરએનબી વિભાગે નોટિસ પાઠવી છે, છતાં પણ રોડની કામગીરી ચાલુ ન થતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો સ્થાનિકો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત હોવાના પણ આરોપો લગાવી રહ્યા છે.
ઓલા વનાળાથી નાગનેશ સુધીનો રોડ ઘણા સમયથી બંધ છે, ખરાબ છે રોડ, બનાવ જેવું જ છે, આમ બહુ ખરાબ રોડ છે.
કેટલો ટાઈમથી ખરાબ? ક્યાં ક્યાં રોડ ખરાબ છે?
લગભગ ત્રણ ચાર વર્ષથી ખરાબ છે, વનાળાથી ઠેઠ નાગનેશ સુધી.
હા, કેટલા ગામ વચ્ચે આવે?
પાંચ સાત ગામ વચ્ચે આવે.
કયા કયા ગામ આવે?
વનાળા, કંથારિયા, સલાળા, બલાળા, જોબાળા, નાગનેશ, આ ચાર પાંચ ગામનો રસ્તો બહુ જ ખરાબ છે.
એની અમે ફરિયાદ કરીએ છીએ કે રોડ ખૂબ જ ખરાબ છે. ડિલિવરીના કેસ લઈ વાહન પણ ટાઈમે પહોંચી શકતા નથી. દવાખાનાનું ગમે એ કામ હોય તો મુશ્કેલી પડે છે, બરોબર. અમારી માંગ એ છે કે રોડનું કામ.
બીજું, પાંચ વર્ષની જે ટાઈમ લિમિટ હોય છે એ ટાઈમ લિમિટમાં પણ ખાડા બુરવાનો ટાઈમ પણ આ લોકોને નથી હોતો, બરોબર? તો બીજી વાર આ લોકોને ત્રણ ત્રણ નોટિસ પાઠવી તો શા કારણે આનો આ રોડ ચાલુ નથી થતો, બરોબર? અમે આ વારંવાર રજૂઆત માન્ય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ સાહેબને પણ કરેલી છે, આરએનબી ઓફિસમાં પણ કરેલી છે. તો આ નહીં થવાનું કારણ શું?
સરકારી કાર્યક્રમોમાં મોટા મોટા તાઇફાઓ કરી કરોડો રૂપિયાનો ખર્ચો કરનારી સરકાર લોકોની જરૂરિયાત સામે કેમ નથી જોતી, તે સૌથી મોટો સવાલ છે. શું આ ગામડાઓના લોકો ગુજરાતના નાગરિકો નથી? મોટા શહેરોની જેમ તેમને સારા રસ્તાઓ પર ચાલવાનો અધિકાર નથી? ત્યારે જોવું રહ્યું કે આગામી દિવસોમાં ગામડાઓમાં રસ્તાઓ સુધરશે કે કેમ. Bureau report, V T V news.